ડીસામાં શાન તિરંગા સંગઠનની પત્રકાર પરિષદ. તો ડીસા નગરપાલિકામાં રૂપિયા 8 કરોડ 64 લાખના કૌભાંડના પુરાવા રજૂ કર્યા. ત્યારે સોલિડ અને વેટ વેસ્ટ મેનેજમેન્ટમાં કરોડોની ગેરરીતિ. ડીસા, પાલનપુર, થરાદ, રાધનપુર, ખેડબ્રહ્મા, તલોદ અને કડીમાં પણ કંપનીનું કૌભાંડ. ત્યારે મેક્સ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કોર્પોરેશને ખોટા દસ્તાવેજ રજૂ કરી ટેન્ડર મેળવ્યું. સીએ સર્ટિફિકેટ બનાવટી હોવાના આક્ષેપ. ત્યારે ભાજપના મોટા નેતાની સંડોવણી હોવાના આક્ષેપ. સાધારણ સભામાં ચર્ચા વગર ઇન્ચાર્જ પ્રમુખે બહાલી આપી. ત્યારે તપાસ માટે એસબીઆઈ, એસીબી સહિત વડાપ્રધાન સુધી રજૂઆત. યોગ્ય તપાસ કરવાની એડવોકેટ ધર્મેન્દ્ર ફોફાણીની માંગ.
જે ડીસાના વિકાસના વિરોધીઓને કેવી રીતે એ લોકો વિકાસને અવરોધી રહ્યા છે એ માટે આજે પત્રકાર પરિષદ બોલાવેલી છે. ડીસા નગરપાલિકામાં અને બીજી છ નગરપાલિકામાં, ટોટલ સાત નગરપાલિકામાં 100 કરોડથી વધારે કચરાનું એક કૌભાંડ છે અને જે રેકર્ડ ઉપરના પુરાવામાં એસબીએમ 2 સાથે સંકળાયેલા અધિકારીઓ, ડીસા નગરપાલિકાના અધિકારીઓ અને ડીસા નગરપાલિકાના રાજકારણીઓ તેમજ ડીસાના અગ્રણી રાજકારણીઓની સંડોવણી છે. આ બાબતે ખોટા ઠરાવો ડીસા નગરપાલિકાની કારોબારીમાં થયા છે, ખોટા રિપોર્ટો બન્યા છે. ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટો પણ કોઈ ટેકનિકલ એક્સપર્ટ સિવાય બનાવી એકલા ડીસા નગરપાલિકામાં જ 8 કરોડ 65 લાખ રૂપિયાનું ટેન્ડર કોઈ સાધારણ સભામાં કોઈ પણ મંજૂરી વગર અથવા તો કોઈ પણ જાતના ઠરાવ વગર આપી દેવામાં આવ્યું છે અને પાછળથી ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા સાધારણ સભામાં કોઈ ઠરાવ રજૂ થયેલો ના હોવા છતાં ખોટો ઠરાવ રાખી અને એને ઓથેન્ટિસિટી કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા છે. અને જે ટેન્ડર આપવામાં આવેલું એ ટેન્ડરમાં જે શરતો હતી એ પ્રમાણેના કોઈ ડોક્યુમેન્ટ રજૂ ના થયેલા હોય, જે ડોક્યુમેન્ટ રજૂ થયા છે ખોટા ડોક્યુમેન્ટ રજૂ થયા છે. એમાંથી એક એક્ઝામ્પલ મેં આપ્યું કે સીએ સર્ટિફિકેટ રજૂ થયું છે. જે સીએ સર્ટિફિકેટ આપે ત્યારે ટર્નઓવર માટેના સર્ટિફિકેટ માટેના ડેટા અપલોડ કરવા પડતા હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વેબસાઇટ ઉપર. ત્યાંના ડેટા અને અહીંયા જે રજૂ થયેલા છે ડેટા બહુ જ ડિફરન્ટ છે. અને આ રીતે ખોટા સીએ સર્ટિફિકેટ અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને, જેને આવા કોઈ કામનો અનુભવ જ નથી એની પાસેથી કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ લીધા સિવાય, માત્ર કોઈ રાજકીય નેતાના સહારે અને એના ઇશારે સાત નગરપાલિકાઓમાં ખૂબ મોટું જ કૌભાંડ, માત્ર એક જ પ્રોજેક્ટનું કૌભાંડ ગણીએ તો 100 કરોડ કરતાં વધારેનું કૌભાંડ આચરવામાં આવેલું છે.
સાહેબ, ક્રાઇમ સ્પોટ વિવિધ છે, સાત નગરપાલિકા, સાત ક્રાઇમ સ્પોટ ડીસા છે, બરાબર? આપ કહો છો એ ડોક્યુમેન્ટ ડીસા બને કે અલગ અલગ ક્રાઇમ સ્પોટ?
જે કંઈ મુખ્ય સૂત્રધારો છે ડીસાના છે. ડીસા તાલુકાના ગામના એક વ્યક્તિના નામે સિદ્ધપુરમાં જીએસટી રજિસ્ટ્રેશન લેવામાં આવ્યું છે. એના પછી અહીંયા ડીસા નગરપાલિકામાં જે પ્રોજેક્ટ લેવામાં આવ્યો છે એમાં ખેડબ્રહ્માના કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવ્યા છે, પણ એવું કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ રજૂ નથી થયું. હવે અલગ અલગ સ્પોટ ભલે હોય, પણ અહીંયા આગળ આ ફરિયાદ કરી શકાય એવું છે. અને હવે તો બીએનએસએસમાં પણ એવી જોગવાઈ છે કે કોઈ પણ ફરિયાદ ઝીરો નંબરથી ક્યાંય પણ દાખલ થાય. અને અમારી માગણી એ છે કે આ અલગ અલગ સ્પોટ ઉપર જે ગુનાઓ બનેલા છે તો આની તપાસ સીબીઆઈ જેવી ઉચ્ચ સંસ્થા કરે, કેમ કે કેન્દ્ર સરકારના, રાજ્ય સરકારના અને અલગ અલગ નગરપાલિકાઓનો રૂપિયાઓ વેડફી નાખવા માટે અને પચાઈ પાડી અને ભ્રષ્ટાચાર આચરવા માટે આ કૌભાંડ થયેલું છે.
સાહેબ, કંપનીનું નામ શું છે અને એના પ્રોપરેટર કોણ છે?
સોલિડ Solid Max Solid Waste Management Company Corporation છે, એના માલિક ઓન પેપર અહીંયા એક બાજુના ગામના ખેડૂત છે પરેશ જગાજી કછવા, અને ઓફ the record બીજા લોકો છે, એ માત્ર આગળ મોહરું છે.
સાહેબ, સાત નગરપાલિકા, સાત પ્રમુખ, સાત ચીફ ઓફિસર અને કહેવાતા જે પણ કોર્પોરેટરો હોય, શું આ બધા જ આ જે રીતે આપણે દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા છે, બિલકુલ સોલિડ દસ્તાવેજી પુરાવા છે, તો શું આ તમામ ફરિયાદ હશે?
બિલકુલ, અમે એવો પ્રયત્ન કરશું કે તમામની સામે ફરિયાદ થાય. અમે અહીંયા ડીસા નગરપાલિકા સામે અત્યારે ફરિયાદ કરી રહ્યા છીએ અને એમાં આપણા ઉલ્લેખ કરેલો છે, તો તપાસના ભાગરૂપે પણ એ આવી શકે. સરકારની ફરજ એ છે કે તમામ જગ્યાએ અલગ અલગ ફરિયાદો દાખલ કરીને સરકાર આ સુઓ મોટો કોગ્નિઝન્સ લે.
સાત નગરપાલિકાના ચીફ ઓફિસર પણ આપણે પત્ર લખ્યો છે, તો શું એ સરકાર તરફે ફરિયાદ કરે એવું આગળ રાખશો?
બિલકુલ, અમે તો એવો પ્રયત્ન કરશું. તમામ ઓથોરિટીને અમે પત્ર લખી રહ્યા છીએ, ફરિયાદ આપી રહ્યા છીએ અને ખરેખર જે જવાબદારી એમની છે, પ્રજાનું જે ફંડ છે એ બચાવવાની જવાબદારી એમની છે, એ કાર્યવાહી નહીં કરે તો અમે ના છૂટકે આના માટે હાઈકોર્ટ પણ જઈશું.